જ્યાં પાણીની અછતને કારણે ખેડૂતો પોતાના અનમોલ ખેતર સોલાર ઉર્જા કંપનીઓને સોંપી રહ્યા છે, ત્યાં બનાસકાંઠાના ધાનેરા તાલુકાના અનાપુરગઢ ગામના એક પ્રગતિશીલ ખેડૂતે પોતાની સૂઝબૂછ અને મહેનતથી મિરેકલ ટ્રી ગણાતા સરગવાની ખેતીમાં ક્રાંતિ સર્જી છે. આ ખેડૂત સોનાભાઈ ચૌધરીએ માત્ર સરગવાનું વાવેતર જ નથી કર્યું, પરંતુ તેના પાંદડા અને સિંગમાંથી પાવડર બનાવીને બજારમાં મૂક્યો છે, જેનાથી તેઓ પાણીની વિકટ સમસ્યા સામે પણ આર્થિક રીતે મજબૂત ખેતી કરી રહ્યા છે. ચાલો જોઈએ કે સોનાભાઈએ કેવી રીતે આ સફળતા હાંસલ કરી. સોનાભાઈ ચૌધરી જેવા પ્રગતિશીલ ખેડૂતો દર વર્ષે પરંપરાગત ખેતીને બદલે કંઈક અલગ અને આધુનિક ખેતી કરીને આર્થિક મજબૂત બની રહ્યા છે. પાણીની અછત સામે ટકી રહેવા માટે સોનાભાઈએ પોતાના ખેતરમાં ખેત તલાવડી બનાવી અને બાગાયત તથા પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા. તેમણે સરગવાની ખેતીમાં વધારો કરીને તેના ઔષધીય ગુણોથી ભરપૂર પાંદડા અને સિંગમાંથી અલગ અલગ પ્રકારના પાવડર બનાવીને પોતાના નામે બજારમાં વેચાણ શરૂ કર્યું છે. આ પાવડર દૂધમાં મિશ્ર કરીને પીવાથી અનેક સ્વાસ્થ્ય લાભો મળે છે, જેના કારણે બજારમાં તેની માંગ સતત વધી રહી છે. ધાનેરા તાલુકાના ખેડૂતોમાં હવે જાગૃતતા આવી છે અને તેઓ સોનાભાઈના આ સફળ પ્રયોગની નોંધ લઈ રહ્યા છે.
હવે મેં જુઓ કે સરગવા વાવ્યા હતા ગઈ સાલ તો સીધા પડાયા હતા અને પછી છેલ્લે ધારો કે ભાવ ઓછો થયો તેમાં એક વિચાર આવ્યો કે હું એક પોતાની પ્રોડક્ટ બનાવી, એમાં ફળીનો અને પત્તરનો પાવડર બનાવ્યો છે. ધારો કે 800-1000 રૂપિયા કિલોનું વેચાણ કરીએ અને આ સાલ તો ધારો કે વાવેતર પણ થોડું વધાર્યું છે અને બધું ઓર્ગેનિક રીતે તૈયાર કરેલું છે.
કેટલો ફાયદો થાય અન્ય ખેતી કરતા?
એમાં મૂળ સારી એમ વીઘે ઓછામાં ઓછો ભાવ મળે તો ધારો કે લાખ ઉપર આવક થઈ જાય, એમ સારામાં સારી આવક થાય. બીજામાં એટલા પૈસા ન મળે ધારો કે.
આ પાવડર શું કોણ ખરીદે, કેને કામ આવે વધારે?
એ મૂળ કેલ્શિયમને બધી એની કમી હોય ને વિટામિનની, એના માટે મૂળ સારામાં સારું કામ કરે.
કેટલો પાક આવતો હશે ને કેવડી?
એ બધું આ ઉપર લખેલું છે, ધારો કે આ કેલ્શિયમ ને બધું એ જે છે એ ઇંગ્લિશમાં, એટલે મને તો થોડું ઓછું ભાવે.
હમ હમ કેટલી પાક લેતા હશો મગફળીનો તમે તમારા ખેતરમાં?
ખેતરનો તો પાક તો એમ તો મૂળ સારો જ લા.
હા, બીજી કોઈ વાવેતર કર્યું હોય?
હા હા. બીજું તો આ ખીરા કાકડીનું કર્યું હોય, પછી આ ઓબા કર્યા, એવું બધું કર્યું હોય મિક્સમાં, મિક્સ બાગબાની કરીએ, બનાવીએ.
ધાનેરા તાલુકામાં ભલે મુખ્યત્વે વર્ષો જૂની ખેતી થતી આવી હોય, પરંતુ સોનાભાઈ જેવા ખેડૂતો હવે આધુનિક અને મૂલ્યવર્ધિત ખેતી સાથે આર્થિક ફાયદો કઈ રીતે થાય છે તે દિશામાં આગળ વધી રહ્યા છે. સરગવા ઉપરાંત તેમણે ખીરા, કાકડી અને આંબાનું પણ સફળ વાવેતર કર્યું છે. આજની જીવનશૈલીમાં સરગવાની માંગ ખૂબ વધી છે, કારણ કે તે હાડકાને મજબૂત બનાવે છે, વજન ઘટાડવામાં મદદ કરે છે, રોગપ્રતિકારક શક્તિ વધારે છે અને ડાયાબિટીસના દર્દીઓ માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. સરગવામાં કેલ્શિયમ, મેગ્નેશિયમ અને ફાઇબર જેવા પોષક તત્વો ભરપૂર માત્રામાં હોય છે. સ્થાનિક શિક્ષિત ખેડૂતો પણ સોનાભાઈની ખેતી અને તેમની સફળ આવડતને જોવા માટે તેમના ખેતરની મુલાકાત લઈ રહ્યા છે અને પાણીની વિકટ સમસ્યા સામે બાગાયત અને પ્રાકૃતિક ખેતીને જ સફળતાનો માર્ગ માની રહ્યા છે.
આજે અનાપુર ગઢ ખાતે સોનાભાઈ વાલાભાઈ પટેલના ખેતરે અમે મુલાકાત લીધેલી. અહીં આવીને જોયું તો વર્તમાન જે ધાનેરા તાલુકાની સમસ્યા છે કે પાણીની અછત અને ખેતી આમ જોવા જઈએ તો પરંપરાગત બદલવી પડે તેવી જરૂરિયાત ઊભી છે. અને આ જે સોનાભાઈએ ખેતી કરી બતાવી છે એ ખેતી અમે જોઈ છે. સરસ મજાની અહીં હાર દ્વારા જે ખીખા કાકડી છે એ કાકડીનું સરસ મજાનું આયોજન કરી અને સુંદર રીતે આમ પકવી બતાવી છે. પછી સરગવાઓ છે, સરગવાનું માત્ર વાવેતર કે ઉછેર નહીં પણ સરગવામાંથી જે પ્રોડક્ટ બને છે અને એમાંથી કયા કયા ઘટકો આપણા શરીર માટે ઉપયોગી છે એ પ્રકારનું આખું લેબલિંગ સાથેનું જે પેટર્ન જે વસ્તુ છે એ પણ ઉત્પાદન અહીં જ પોતે કરે છે. એક આ ખૂબ આવકાર્યકારક બાબત છે અને હર ખેડૂતને આ એક સંદેશ લેવા જેવો છે કે પોતે બનાવેલી જે ઉત્પાદન છે એનું જે જ્યાં સુધી એનું વેચાણ થાય છે ત્યાં સુધીનું જે પ્રક્રિયામાં આપણે શીખવાની જરૂરિયાત છે, તો એ પણ અહીં જોવા મળ્યું છે. ત્યાર પછી આંબાનું પણ સરસ મજાનો ઉછેર કર્યો છે અને આંબાઓમાં પણ અલગ અલગ પ્રકારના આંબાઓ અહીં ઉછેરી અને એમને સાબિત કર્યું છે કે આની જમીનમાં આ આંબાઓનું સરસ મજાનું ઉત્પાદન થઈ શકે છે. તો એક વિકસિત ખેડૂત જેને કહી શકાય, ભલે ઓછું ભણ્યા હશે પરંતુ અમને એવું લાગ્યું કે ખૂબ સ્ટાન્ડર્ડ કક્ષાની ખેતી પોતે કરી રહ્યા છે અને અહીં આવીને આટલો બધો હર્ષ સાથે આનંદ થયો છે કે આવી દરેક જો આપણો ખેડૂત આ પ્રકારની જો વાતને લઈ અને આગળ આવે તો એક સરસ મજાનું એક ધાનેરા એક મોડલ કૃષિ તરીકે બહાર આવી શકે તેવું મને લાગે છે.
સોનાભાઈ ચૌધરીની આ સફળતા માત્ર વ્યક્તિગત સિદ્ધિ નથી, પરંતુ સમગ્ર ધાનેરા તાલુકાના ખેડૂતો માટે એક આશાનું કિરણ છે. તેમણે સાબિત કરી દીધું છે કે પરંપરાગત ખેતીની મર્યાદાઓમાંથી બહાર નીકળીને યોગ્ય આયોજન, મૂલ્યવર્ધન અને પ્રાકૃતિક ખેતી અપનાવવામાં આવે તો પાણીના સંકટ સામે પણ આર્થિક સમૃદ્ધિ મેળવી શકાય છે. સોનાભાઈ જેવા પ્રગતિશીલ ખેડૂતો અન્ય લોકો માટે પણ પ્રેરણા બની રહે તે જ આજની ખેતીની જરૂરિયાત છે.